નીડો આયો મોઢવ દેવી ગાજસમાં. એ મારી મારી ચામુંડમાં, એ મારી ચોટીલા વાડી હિચકે ઝોલો મોઢવ પોપટજી ગાજસમાં. એ મારા મોટા કરણપુરાના યાદ વગડે મોઢવ રોહિત સિંહ ગાજસ. હા સિકોતર, હા બાપુ બાપુ.
કે તારી મજામાં કોઈ દાડો સજા ના હોય, તારી મજામાં કોઈ દાડો સજા ના હોય, તારા મઢડે કોઈ દાડો રવિવાર મંગળવારની રજા ના હોય. માં ગંગવા કુવામાંથી તન તપેલો ના વ્યાપાર કાઢતો આવડતા હોય, આવજે આવજે મારી ગંગવા કુવાની શિકોતર બોલો ને.
પણ દેવી મારી જગડું સાવળિયા ન મળીને મારા ગંગલા કુવાનું નોમું રખાયું હોય, એવી એવી મારી દેત્રોજની પરહારમાં મારા મોટા કરણપુરાના ઓગણે મારા ઠાકોરની એ હાચું હીરા મોતી આવો ન. એ ઓળખો તો દેવસ ઓળખી જાય ન્યાલ થઈ જા, ના ઓળખી ન પછતાવા ન ઉમાવા રહી જા. ઢોલી વગાડજે વગાડજે. બાપો મારી સિકોતર બાપો. બાવોના
વાહ meldi.
દુઃખના ખૂટ વાજી જ્યાં હોય, હગું વાલું હગું ના હોય, તંદાળ પેલી મઢમાં બેઠેલી માતાને સ્મરણ કર્યું હોય.
ચાણ આવશે, ચાણ આવશે, મારા બાપની માતા ચાણ આવશે ન. પણ કહેવાય છે વીહ વીહ વરહનો મોણો આયો હોય, મઢમો પેલી શિકોતર ચામુંડ ન ગોગો ગુનો હાટ બેહી રહ્યો હોય. આજ વીર વર્ષે આ ગોમમાં આગવા ખૂંટ મારીને ડણકા બગાડી નોખ્યા હોય. આવો આવો મારા કરણપુરાના ઠાકોરની એ દેવીનો કોમ હોય, એ ઢોલી વગાડજે વગાડજે. બાપુ બાપુ.
અને આવો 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 મારું લાડ કેલું તેરું અને શિકોતર તને ઓળશી જા, તને મોની જા, એ તારા પગમાં નમી જા. એની જગતમાં દુનિયામાં કોઈ દાડો કોઈના પગમાં પડવાનો વારો ના આવે. આઈ મારી શિકોતર આઈ.
પણ સભાવાળો આ તો મારા મોટા કરણપુરાના ઠાકોરની જબરી ન જોરાવર ઓ મારી શિકોતર કહેવા.
અને સભાવાળો જેના ઘેર તારા જેવી શિકોતર હોય, જેના ઓગણા તારા જેવી શિકોતર ના ચોકી ફેરા હોય, ધમસીભાઈ કહેવાય છે સરપંચ, ઇન કોઈ દાડો પાછલા બાય ને ઉશીનું પાસીનું માગવાની વેળા ના હોય. આયો મારો વાઘ આયો. તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
એ કુણા લાયું ને કુણે દીવો તારો કર્યો, કુણા લાયું ને કુણે દીવો તારો કર્યો. ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ,
હે ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ.
વાહ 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 સરકાર, સરકાર, વાહ સરકાર. ખાસ અમારા સરકાર માટે ગાવું હોય, નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે ગોડી અમે વાટ તારી દોહો. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે ગોગા અમે વાટ તારી દોહો. તારું કુળારું ગોમ ભરું હે ફેર ના પડે, તારું કરણપુરા જેવું ગોમ ભરું હે ફેર ના પડે. મારી નાભીને તારો નેડો વળી વળી ગોગા હોમું તાકે. આ જીવ તલવલ થાય જો હુધી તને ના પાડું, જગત પાડવા મથી તું આ ભલે અડાણો. આ જીવ તલવલ થાય જો હુધી તને ના પાડું, જગત પાડવા મથી તું આ ભલે અડાણો. અમે મઠમાં પગ મેલીએ તું સીધી અંતરમાં પોકે, મારા ભાગનું મારા લાભનું ચેહર અગો તું ભોકે, મારી નાભીને તારો નેડો વળી વળી ચેહર હોમું તાકે.
સભાવાળો, આ વેળાએ હું અઢારે આલમના વાઘને ગોગો ખમાના મજા બોલું છું. આજ મારી વેળા છે, આજ મારો મોઢવો હોનાડો છે. હે મારી કર કુંવાસી આવનાર મહેમાનોને ડગલું ભરીને આયા છો ને કદી મેળવા ના જાવ તો જગતમાં ગોગો ના ગણું.
હા બા વેરા
આજ સભાવાળો બહાદુરજી, સભાવાળો પોપટજી, આજ મારો મોઢવો હોનાનો વારું છું. આજ મારી ગુણ ચાઉન સિકોતર હસી રહી છે અને મારી પંચ હસી રહી છે.
હાચું બાપા હાચું.
દુનિયામાં કોઈ દાડો કોઈ થયું નહીં હોય એવું આજ હું ગોગે કરી બતાવ્યું છે. એવું વેળાનો ગોગો બોલું બાવળિયા વગર.
કે ગોગા ગોગા આવો ન, કે ઠાકોરો આ ભારતનું કોઈ ગોમ એવું નહીં હોય, કોઈ ગોમના ક્ષેત્રનો શેઢો એવો ના હોય જો મારા ગોગાનો વાહો ના હોય. ત્રણ ભાગનું પોણી ને એક ભાગની જમીન, મારા શંકરના ગળાની શોભાનો શણગાર, એ ધરતીનો ભાર ઝીલનારા આવો ને. કે ગોગા ગોગા આજ તો તારી આ વસ્તીમાં હરખ માતો નથી, ચાણ મારો ગોગો આવન ચાણ મને આશી આલ. આવજે આવજે મારા આઠમા વતેડાના નવમીના ભીના વો વેરાગ દેરા આવજે ને.
હે મારી
હા, કોઈ ફૂલ ના ઉડાડતા હો ઘડીક વાર.
આ વેળાએ હું ધરમસિંહ ગોગો ખમાન મજા બારું છું. જે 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 દરેકને જો કદી પારી પાણી પાણીનું પાલું ભર્યું છે અને મારું ટોપું કર્યું છે અને અડધી રાતે ટોપું કરવા ના જાઉં તો જગતમાં હું ગોગો ના ગણું લ્યા.
હા, સ્વયંસેવકોને નમ્ર વિનંતી કે પાણીનો એક રાઉન્ડ મારજો બધા. હા હા હા, મારું એલેક્સ સાઉન્ડ. હા, મારા આ ભુવાજીનું માઇક ખોલજો જરા થોડું.
કે આવો આવો મારી ચેહરના ભગવાન આવો, મારા ધર્મશીના સરપંચની આગવી ઓળખેણ મારી કાબડી વસાડીના ભગવાન આવો.
આવો આવો
નગર તેડવાળા રીહણું કર્યું હોય, કોસરી પાટણ હોહરી પડી હોય, પાટણમાં વોરોની વળવાડ તું એ ભડક બારી હોય, હોંધોરના વોઘરોની ઓઢોનો દૂધ તને મેઠો લાગ્યો હોય, અરર મરતોલી મેઠી વરખડીના મહાદેવ જેઠાનો જ મર્યો નોમો રાખનારી મારી ચેહરાવો.
આવો મિહિરભાઈ.
ચેહરભાઈ ચેહરભાઈ મારા ધર્મસિંહ સરપંચ નું હાચું રજવાડું મારી અરર કહેવાય છે ધમસીના ઘરનો હાચો શેઠિયો મારી ચેહર આવો. એ બે કરી ચારસો તરોતર નું બાજુ કખડાય ને આજ તો ચુવાડમાં ખમાસા બોલના.
હા હા.
ખમા
હે ભાઈ,
ભુવાજી માઈક,
આ આખી સભાને મજા, કણપરના દેલવાડીઓ મજા.
ભુવાજી માઈક ખોલો ભાઈ.
હવની લાજ મારો દવારકાનો નાથ રાખશે ભાઈ. આ વેળાએ હું કણપરાના સેવાની માતા ખૂબ મજા બોલું ભાઈ. ગવૈયો મજા, તમારો ઘડાનું ઘડપણ નિજા એવા મારા ચેહર બન્યા ભગવાન.
તારી જય માં.
બાપુ બાપુ.
લો ભાઈ બાદરજી પોપટ મજા, પેલા જ ભુવા ભરત. આ સભાની લાજ મારો દવારકાનો નાથ આ સિકોતરના ભગવાન રાખશે એવા મારા ચેહર બન્યા ભગવાન બોલો ભાઈ.
એ મારી નાતવારો, મારી સભા વાળો ભાઈ,
મામા મામા
હું કણપરાના સેવાની ચેહર છું. હે ભાઈ ઠાકોરો ખૂબ મજા, બાદરજી પોપટ મજા, આ મારા આખા કણપરાના મજા એવા મારા ચેહરભાઈના ભગવાન બોલો ભાઈ. અમની કર કુવાસીએ મજા, અમની માલ ઢોરે મજા, અમના શેતીવાડીએ ધંધાએ મજા, એવા મારા ચેહરના ભગવાન બોલો ભાઈ. બાદરજી પોપટ ખૂબ મજા ભાઈ. કે નતું ધાર્યું એવો પ્રસંગ થયો, આપણે નહીં કર્યો, કર્યો સિકોતર ચાઉંડ ગોગાએ.
ભાઈ માતાનો હોબળો બે મિનિટ. ભાઈ માતાનો
ભાઈ તમારા ભાઈ જે બોલવું એ બોલજો, ઘડી ગોભરો.
માતાનો હોબળો ભાઈ.
બાદરજી કે નતું ધાર્યું એવો પ્રસંગ થયો, એવી તમને હવે ખબર પડી કે સિકોતર ચાઉંડ અને ગોગો હાજર છે. બાદરજી પોપટ ખૂબ મજા એવા મારા ચેહરભાઈના ભગવાન બોલા ભાઈ. દિલવાડીઓ પેલા જ ભુવા ભરત મજા કે ભાઈ વસ્તી ઓમે બોલે ને વસ્તી ઓમે બોલે. આ માતા ચાલી વર્ષે હવરી થી, ચાલી વર્ષે હવરી થી ભાઈ, પણ હવરી થી એવી દેલવાડીઓને ખબર પડી અને આ ગોમને ખબર પડી ભાઈ. તમારી મહેનત મજૂરી એને એને લેખે લીધી, પણ મારા ચેહરભાઈના ભગવાન એવું બોલા ગવૈયો કે જૂનું મેલતા નહીં, નવું કરતા નહીં. આ ત્રણ સહીને જાલી રાખજો. એમાં ગંગલા કુવાની સિકોતરની તો વાત થવાની છે, તમે હવા રહો તો માતા ખાઈ જાય એવી ભાઈ. આ સિકોતર બોલન હું ચેહરભાઈ બોલું, હું મારા ઘરનું નહીં બોલતી.
હાચુમાં.
લે ભાઈ આખી સભાને મજા. આ વેળાએ હું કોયડા ભાઈઠીની માતા, હું કરમસિંહ સેવાનું દેરું, હું કણપરાના સેવાની માતા મજા બોલું ભાઈ.
મામા
લલુ કોઘોર હે સેવારો મજા, આ ગોમના રબારીઓ મજા, ઠાકોરો મજા, આ મારા આખા ગોમના મજા. કોઈ નહીં આવ્યું હોય એને મજા અને આવ્યું હોય એને મજા, એવા મારા ચેહરભાઈના ભગવાન બોલા ભાઈ. ભગવાન સેવાર, હું તમારી માતા છું ભાઈ. કે ભાઈ દેલવાડીઓ બાદરજી ઠાકોર કે ઓને એવું કોમ કર્યું છે, એમાં તમારું મારું ગજુ નહીં, એવું કોમ કર્યું એને. તમારા કરવું તું થોડું થઈ ગયું લોબુ, લોબુ થઈ ગયું ભાઈ. આ વેળાએ હું સેવાની માતા એવું બોલું ભાઈ.
અન દેવીઓ દેવીઓ માલણ માલવા આવો રે.
અને ચેહરના ઓળખી જા, સિકોતરના ઓળખી જા, એ જગતમાં જીવી જા, બાકી દરબદર ભટકવાનો મારો જાવમાં. આય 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 આય. ચૈતરના દાડા આયા, મળવાના ઢોલ વાજા.
હે ભાઈ,
ચૈતરના દાડા આયા, મળવાના ઢોલ વાજા. ચૈતરના દાડા આયા, મળવાના ઢોલ વાજા. મધરું માલણ માલો ને મારી દૈતેણ દેવીઓ, દૈતેણ દેવીઓ.
લો ભાઈ, આખી સભાને મજા. બાદરજી પોપટ,
બધાને વિનંતી કે નીચે બેસી જાઓ ભાઈ, સાઉન્ડ સંભળાતું નહીં.
આ આખા દેલવાડિયાને મજા ભાઈ. કે ભાઈ ઠાકોરો મજા, ગવૈયો કોલવડા ના હોય ને ભાઈ. હા, મારા સેવક હશે તો ખોમી નહીં રે ભાઈ, હું માતા એવી હું કે ભાઈ આ સિકોતરે મને કોનમાં કીધું, હું સેવાની માતા કહું છું ભાઈ. મને અબિયાલ કહીજી કે ભાઈ દેલવાડીઓને આટલું કહેજે. બાદરજી પૂછી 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 ડગલું ભરશો તો જિંદગીમાં વખો નહીં આવે એવા મારા ચેહરભાઈના ભગવાન બોલો ભાઈ.
હાચું હાચું.
એને સત્તર વખત પૂછ્યો, સત્તર વખત એને પૂછ્યો અને એને પૂછીને એને પાલવે એવું કોમું કરજો. કોઈ દાડો વખો આવે તો મારું નામ સેવાનું દેરું નહીં ભાઈ.